જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી એકવીસ જુગારીઓને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા police in charge police inspector Shri S R Vekariya સાહેબનાઓએ જુગારના ગણનાપાત્ર કેસો શોધી કાઢવા સારું સૂચના આપેલ, જેથી surveillance in charge police sub inspector Shri J S Ramanandi તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ચોથાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અલ્પેશભાઈ તળજાભાઈ નાઓને તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા સંયુક્ત બાતમી હકીકત આધારે રેડ કરી એકવીસ આરોપીઓને પકડી પાડી તેઓ પાસેથી મળેલ અંગ ઝડતીના કુલ રોકડા રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો પચાસ તથા દાવ ઉપરથી મળી આવેલ રોકડા રૂપિયા ઓગણત્રીસ હજાર ત્રણસો પચાસ તથા મોબાઈલ ફોન નંગ ઓગણીસ કિંમત રૂપિયા એક લાખ પંચાણું હજાર તથા વાહન નંગ છ કિંમત રૂપિયા ચાર ચાર લાખ વીસ હજાર તથા પત્તાના વપરાયેલ તથા નહીં વપરાયેલ પેકેટ નંગ સત્તાવીસ, જે તમામની કિંમત રૂપિયા મળી કુલ્લેખ રૂપિયા સાત લાખ ચુમ્મોતેર હજાર બસોની મત્તાના મુદ્દામાલ સાથે એકવીસ આરોપીઓ અનિલ દિનકર સાઠે, મહેન્દ્ર પ્રહલાદ પાટીલ, વિજય ગમનભાઈ પાટીલ, ઈશ્વર દિનેશભાઈ પ્રજાપતિ, નીતિન રાવબા પાટીલ, હીરાલાલ સંતોષ પાટીલ, અનિલ કૃષ્ણા કોણી, મનોજ અશોક મારવાડી, જીવન સુરેશ લોનારી, પ્રવીણ મધુકર પાટીલ, શેખ મોહમ્મદ અઝરુદ્દીન, શેખ નઝરુદ્દીન, હિતેશ વિઠ્ઠલભાઈ ધરમ, રઝાઉદ્દીન નિઝામુદ્દીન શેખ, બાબુલાલ બંસીલાલ ખટીક, હેમંત ઉર્ફે શૈલેષ છગનભાઈ રાજપૂત, સર્વેશ શેષ નારાયણ મિશ્રા, કંગરુ ભાગીરથ મુદુલી, જયવંત સહાદુ બેન્દ્રે, મોહસિન નખેનાન પઠાણ, રફીક સાકિર પટેલ, વિશાલ અશોક સપકાળેઓને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
જોતા રહો Sramiko ki Awaz news channel, reporter Shriram સિરસાટની સાથે. શ્રમિકોને કોઈ પણ સમસ્યા હોય તો ઉધના ત્રણ રસ્તા વિમલ ગાર્મેન્ટ્સના ઉપર ઓફિસ પર સંપર્ક કરવો.